તારીખ ઓગણીસ, વીસ તથા એકવીસના રોજ શુક્રવારથી રવિવાર સુધી થાનગઢના શ્રી જોગધ્યાનપુરા આશ્રમ ટ્રસ્ટ ખાતે પરમ પૂજ્ય શ્રી જોગબાપુના આશ્રમનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, જેમાં RAJKOT ના વિદ્વાન શાસ્ત્રી શ્રી કૌશિકભાઈ અનંતરાય ત્રિવેદી યજ્ઞના આચાર્ય પદે રહેશે. ત્રિદિવસીય કાર્યક્રમ દરમિયાન હોમ યજ્ઞ, નગરયાત્રા, પ્રાણ પ્રતિષ્ઠા તથા શિખર કળશ પૂજન, ધ્વજ આરોહણ વિધિ, મહાઆરતી, અખંડ રામધૂન, ભજન, સંતવાણી, સંતો મહંતોના આશીર્વચન, ભોજન પ્રસાદ વગેરેનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસને રવિવારે સંતો મહંતોના સન્માન આશીર્વચન કાર્યક્રમ દરમિયાન દ્વારકા પીઠ જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજ, પરમ પૂજ્ય શ્રી કનીરામદાસજી મહારાજ, પરમ પૂજ્ય શ્રી કંકેશ્વરીજી, પરમ પૂજ્ય શ્રી રામબાલકદાસજી બાપુ તથા પરમ પૂજ્ય શ્રી શિવરામદાસજી બાપુ વગેરે સંતો મહંતો ઉપસ્થિત રહેશે. શ્રી જોગધ્યાનપુરા આશ્રમ ટ્રસ્ટ તથા ટ્રસ્ટીશ્રીઓએ એક અખબારી યાદી દ્વારા આ જાહેરાત કરી છે. GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.